બાપે ભાઈ, અમે અમારી ઓળખાણ તો આપીએ, પણ તને બીક નહીં લાગે ને? અરે ભાઈ, આ શરીરમાં જેણે જીવ પૂર્યો છે ને એ જીવ લઈ શકે, બાકી તો કોઈની તાકાત નથી. એમાં બીકની ક્યાં વાત છે? તમે જે હોય મને વાત કરો, તમે ક્યાં ગામના છો, કોણ છો? બાળકની કાલી ગેલી ભાષામાં એને વાત કરે, ભાઈ અમે યમના દૂતો છીએ, અમે અહીંથી કાયમ નીકળીએ, અમે કાંઈક ને કાંઈક નિમિત્ત બનીએ, પણ અમે મૃત્યુ લોકમાં માણાનો જીવ લેવા માટે આવીએ છીએ. અમે યમના દૂતો છીએ, ભગવાન અમને મોકલે છે. તારી પાસેથી પાણી પીને અમે થોડાક આગળ જઈ અને નોખું નોખું સ્વરૂપ ધારણ કરી લઈએ છીએ. કોઈકનું કોઈક કારણ બની અને અમે એનો જીવ લઈએ છીએ. ઓહો, તો તમે યમના દૂતો છો તો ભગવાનને પૂછજો ને કે મારું મોત કેદી છે, મારું મરણ કેદી છે? યમના દૂતો વિચાર કરે કે આહા, આ મૃત્યુલોકનો માણસ છે, એ ડરતો નથી, અને મરણ છે એનાથી ડરવું નહીં. મરણ છે સત્ય સનાતન છે. તમે ગમે ભજન ગાઓ, ગમે ત્યાં તમે ડાયરા કરો, આ વાત તો ફાઇનલ જ છે. આજ લાખોમાં વયા ગયા ને આપણે અમર રહેવાના, એ કોઈ વાત છે જ નહીં. વયા જવાના એ ફાઇનલ છે. અને જેટલા જેટલા મહાપુરુષો આ એ વયા ગયા ને તમને કહેતા ગયા, તમને મને વાણી દ્વારા કહેતા ગયા, હા વયું જાઉં ફાઇનલ, પણ કાંઈક સારું કામ કરતું જાઉં, કાંઈક કરણી કરતું જાઉં, કાંઈક ઈશ્વરને ભજતું જાઉં. દિયા હે ખુદા કો દિનન કો દીજીયો. ભગવાન આપ્યું છે તો કાંઈક કરતા જાય. ઊભા સોમવાર રહી, ગાડા સોમવાર રહી, એમ મળે એમ નથી. કેમ ભક્તદા ઈશ્વરદાસજી મહારાજ કે છે, કસા કહાવું મહલ, મહલગીરી મેર કહાવે, કસા ગામ હું ગુણ, ગુણ જ્યાં તુમુર ગાવે, મેલા કી ધનમાલ, જહાંચી ચરણા આગે, કી ચડાવા પુષ્પ, પરિતા તુજ ઘરે, રાજા ધીરાજ રિજવાન કાવ શંકર સેવા કરે. ભગવાન શિવ જેની સેવા કરતો હોય એ ઈ ઈશ્વર આપણને બરબર એમને મળે નહીં બાપ. એની માટે કરણી કરવી પડે. એમાં બાળક બધાને પાણી પાય છે. યમના દૂતોને એમ થયું, થોડોક પ્રેમ ઉભરાણો, હાલનો આપણે ભગવાનને જઈને પૂછ્યું કે આનું મોત કેદી છે.
યમના દૂતો ભગવાનને પૂછે છે કે અમે એક મૃત્યુલોકની અંદર એક ભાઈ પાણીનું પરબ છે, એ પાણી અમને પાય છે, રામ નામનો સત્સંગ કરે છે, ખૂબ મજા આવે છે, પ્રભુ અમે એની હારે દિલ મળી ગયું છે, પણ એને એક પ્રશ્ન કર્યો છે, એ પ્રશ્ન એવો છે કે એનું મોત કેદી છે એ અમને કયો ને. યમરાજા ખીજાણા, ભલા માણા કોઈ દી મૃત્યુલોકના માણા હારે બોલે બંધાતા નહીં, કોઈ દી આ વાત કેવું નહીં, કારણ કે મૃત્યુ છે ને એ ખાનગી છે, ભગવાનને એકને જ ખબર હોય, આપણને ખબર હોય. અને જો આપણને ખબર પડે તો આપણે શું કરીએ એ તમને મને બધાને ખબર છે. મૃત્યુ અજાણ છે, મૃત્યુ જલમની કોઈને ખબર નથી, અને ભગવાન ખાનગી રાખી. જો માણાને ખબર પડે ને તેની કાર્યવાહી એને આવડે જ છે શું કરવું. એ મૃત્યુલોકનો માણાને કોઈ દી આવી વાત કરવી નહીં, પણ છતાં યમના દૂતો કે પ્રભુ એ રામ નામનો સત્સંગ કરે ને અમારું દિલ જીતી લીધું છે, એટલે તમને જવાબ આપો કે તો સાંભળી લ્યો એનું કેવી રીતે મોત છે. અટાણે ઈ બાર વર્ષનો છે, એ બાવીસ વર્ષનો થાહે, એના લગ્ન થાશે, લગ્ન થાહે એટલે એની પ્રિયતમાને પોતે મળવા જાય, પરણાની પેલી રાત હશે અને પોતાની મેળીના એમ કહેવાય દાદરાના એ પગથિયાં કટ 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 ચડતો હશે, ત્યાં અધવચારે બે માણસનું મિલન નહીં થાય, સર્પદંશથી એનું મોત છે. અને તું વાત કરસ ને પણ તારે તેની સરપ બનવાની નોકરી તારી છે. માણા મુજાણો કે આહા, હવે શું કરું? મૃત્યુલોકમાં આવ્યો, પાણીના પરબે પાણી પીધું. એ ભાઈએ કીધું, ભાઈ તમે પૂછ્યું ભગવાનને મારું? તો કે હા તારું પૂછ્યું, પણ મને બહુ દુઃખ થયું. કેમ કે લગ્ન થાહે તારા, તારી પ્રિયતમાને મળવા જાયશ અને તારું ને તારી પત્નીનું મિલન નહીં થાય ઈ પેલા હું નાગ બની અને તને ડંખ મારીશ, આ રીતનું તારું મોત નિમધેલું છે. મને યમરાજા પ્રભુએ કીધું છે કે ભલા માણા એમાં શું હોય, હું લગ્ન કરું તો મરું ને, લગ્ન નથી કરવું. માં બહુ સમજાવે, મારે લગ્ન નથી કરવા. માં કે બેટા, મને કાલ સવારે વૃદ્ધાવસ્થા આવે, આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, મારી ગઢપણની લાકડી તું છો, મને આશા છે કે તારું લગ્ન કરી દઉં ને પછી તારે એક દીકરો થાય, એ દીકરાને હું રમાડી અને પછી હું ભગવાનને પ્યારી થઈ જાઉં ને તો મને ખૂબ એમ થઈ જાય, આનંદ આવી જાય, એટલે માટે તું લગ્ન કરી લે. માં, મારે લગ્ન નથી કરવા, કારણ કે મૃત્યુ જાણી લીધું એણે. મૃત્યુ જાણ્યા પછી એ બાળક ગામ આખું મીઠું સમજાવે, આમાં બધા સમજાવે, ભલા માણસ શું વાંધો છે તને, તને તકલીફ શું છે? કાલ સવારે તારી માં જો આમ જો વહુ આવી જાય, એની આશા છે બેટા લગ્ન કરી લેવા જાય, પણ એ આમ કેમ કહી શકે કે લગ્ન હું કરું તો મારું મોત થાય એમ છે. અને ખરેખર માણસ છે ને મોતથી બીએ છે હો. પછી એમાં મથુરાનો રાજા કંસ કેમ ન હોય, આ એ બીતો હતો, મોતથી બધા બીએ. એટલે તો ઈ દેવકીના છોકરાને બદલે બીજાના કેટલાય છોકરા મારી નાખ્યા. આ કંસ આ બીતો તો ઈ સાબિતી, જેટલા જન્મે ને એટલા બધાને મારી નાખ્યા, આઠમ ને જેટલા જન્મે એટલે બધાને રેડી કરી નાખ્યા. બોલો, પણ દેવકીના કુખમાં આઠમું સંતાન હતું ને બાપ, એ પરિબ્રહ્મ પોતે હતો. હા હા, અલખ પુરુષ અવિનાશી પોતે માધવા નરભે રામ અવની માથે અવતાર ધૈર્યો મથુરા પુરી મુકામ પોતે કાળો કોટડી કાળી કાળો ઈ ઘનશ્યામ રાડ પાડી જેલ ગજાવી બહુ રોયો બે ફામ આ ઈશ્વર. પણ કંસના એને બીક લાગતી હતી સાહેબ, કંસને બીક લાગતી હતી. આઠમું સંતાન, આકાશવાણી કોઈ ખોટું ન બોલે, આ બીક નો માર્યો. તમને આપણે આપણે બધાને મરણની બીક લાગે છે. તો જે મર્યા હોય ને ખબર હોય, આપણે તો કઈ મર્યા નથી. મર્યા હોય ને ખબર હોય એટલે બાયું બધા એમ કે ઓલો લોટ હરખો રાખો ને, મારી આમ જામ, પછી પાછા લીટું એમાં થાય કે એમાં કયો અવતાર થયો છે. અરે ભાઈ, એ ડોહી શાસ્ત્ર છે, અવતાર બવતાર એવું કઈ છે નહીં. હે, મરણ એ મરણ છે સાહેબ. અને તેથી એ બાળકે એમ કીધું કે ભલામણા મને કહી દે કે તારે આ રીતનું મરણ છે. એની માને બહુ સમજાવે કે માં મારે લગ્ન નથી કરવું. બહુ કીધું એટલે માએ એમ કહેવાય દીકરાનું શક પણ કર્યું, લગ્ન વિવાહ કર્યા. વિવાહ કર્યા અને એમ કહેવાય પરણાની પહેલી રાત એની પ્રિયતમાને મળવા જાય.
બરાબર વરાજાના વેશમાં એમ કહેવાય મીંઢોળ છૂટો નથી અને દાદરા કાટ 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 મીંડો ચડવા. એ ચાર પાંચ પગથિયાં ચડ્યો અને યમનો દૂત આવી કીધું, ભાઈ તારા મરણને હજી અડધી કલાકની વાર છે, એની પેલા હું આવ્યો છું, હું કરવા આપણે થોડોક સત્સંગ કરી લઈએ, પછી હું નાગનું સ્વરૂપ ધારણ કરું, તને એવો ડંખ મારું કે તને ત્રણ ડગલા હાલવા ન દઉં. આ યમનો દૂત અને આ બાળક બે વાતું કરે યુવાન. એમાં બારીમાંથી નવોઢા છે, પરણેલી સ્ત્રી, એ સાંભળે, ઓહો મારા પતિનું તો હમણાં મોત થાય, આ વ્યક્તિ છે તો યમનો દૂત છે, હમણાં નાગનું સ્વરૂપ ધારણ કરશે, મારા પતિને ડંખ મારશે અને મારો ચૂડલો નંદવાય જાહે. આ ચિંતામાં પોતે વિચાર કરે કે હો હું તો કેવી અભાગણી, મારા પતિનું મિલન મને નહીં મળે. અને એમાં બરાબર આ યમનો દૂત અને યુવાન વાત કરે અને પછવાડે હાથ હંભળાણો બાઈને, કોઈ ખાવાનું આપો, કોઈ જમવાનું આપો, મારે ઘરે દીકરાનો જન્મ થયો છે, અમે મજૂર માણસ છીએ, અમારા ઘરમાં કાંઈ છે નહીં, કોઈ ખાવાનું આપો, કોઈ જમવાનું આપો. અને આ બાઈને વિચાર આવ્યો, ઓહો મારી પાસે બત્રી બાતના ભોજન છે, મારા પતિ હાટું મેં રાખ્યા છે, પણ હમણાં મારો પતિ એને તો સર્પદંશ થાય, તો આ બત્રી બાતના ભોજન હું કામના? અને થાળ લઈ એમ કહેવાય એ બારીએથી લંબાવ્યો, એ ભાઈ આ થાળ લઈ જા, તારે ઘેરે દીકરાનો જન્મ થયો ને બાઈને ખૈધા વ્યાપી હશે, તું આ એને ખવડાવી દે. સાહેબ એ ખવડાવી દીધું બત્રી બાતના ભોજન. જેને દીકરો જન્મ થયો હતો ને એ બાઈને ખૈધા વ્યાપી, એટલે ભૂખ લાગી હતી. બત્રી બાતના ભોજન ખાધા પછી એ નાભીમાંથી અવાજ નીકળ્યો, હે ઈશ્વર, હે અલખ, હે આપા ગીગા, હે બાર બીજના ધણી, જેણે કારી રાત